અને આ દેવની મોરી ક્યાં આવેલી છે તો અરવલ્લી જિલ્લાની અંદર આવેલી છે તો અરવલ્લી જિલ્લાના શામળાજી તમને ખબર છે ગર ભગવાનનું મંદિર આવેલું છે ગદાધર ભગવાનનું મંદિર છે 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 આવેલું અરવલ્લીમાં તો શામળાજીથી બે કિલોમીટરના અંતરે દેવની મોરી નામના સ્થળે બૌદ્ધ સ્તૂપના અવશેષો મળી આવે હવે આ સ્તૂપ શું છે જે રીતના આપણે આપણા ધર્મની અંદર હિન્દુ ધર્મની અંદર આપણે મંદિર કહીએ છીએ એ જ રીતના બૌદ્ધ ધર્મની અંદર શું હોય છે સ્તૂપ હોય છે હવે આ સ્તૂપનું સ્ટ્રક્ચર કઈ રીતના હોય છે એ બધી વસ્તુ આગળ આપણે ચલાવીશું ક્લિયર મંદિરમાં ગોપુરમ શું હોય છે મંડપ શું હોય છે મસ્જિદની અંદર કઈ રીતના એના ભાગો હોય છે આ બધી વસ્તુ આપણે આગળ સમજવાની છે તો બૌદ્ધ સ્તૂપના અવશેષો મળી આવે જો સ્તૂપ કંઈક આવું દેખાય છે ઓકે સ્તૂપ કંઈક આવું દેખાય છે જે થોડું મંદિરથી અલગ હોય છે

છૂટા હતા એટલે કે જે ડાયનેમિક હતા ઓકે સ્ટેટિક ન હતા મતલબ કે અહીંયા જો ઓબ્વિયસલી આ વસ્તુ તો એક્ઝિસ્ટ કરે છે દેવની મોરીમાં અત્યારે તમે જશો ત્યારે અને એવું કહેવાય છે કે જ્યારે એ હતું એક્ઝિસ્ટ કરતું હતું ભૂતકાળની અંદર ત્યારે એનું સ્ટ્રક્ચર કંઈક આવું હશે કારણ કે જે અવશેષો મળ્યા એના ઉપરથી આકૃતિ બનાવવામાં આવી થ્રી અને એવું કહેવાય છે કે આ ટાઈપનું એ વખતે સ્ટ્રક્ચર હશે હવે અહિયાથી જે છૂટક એટલે કે જે અલગ થઈ શકે એવા જે અવશેષો મળ્યા એને અહીંયા રાખવામાં નથી આવ્યા ક્યાં લઈ જવામાં આવ્યા છે તો વડોદરાની અંદર મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની અંદર જે સંગ્રહાલય લાવેલું છે તો ત્યાં સાચવવામાં આવે છે એટલે કે ત્યાં લઈ જવામાં આવ્યા છે દેવની મોરી સ્થળે અનેક ભિક્ષુકોનો વસવાટ એટલે કે વિહાર પણ હતો એવી માન્યતા છે અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી એટલે કે આજે વડાપ્રધાન છે એ વખતે તો સીએમ હતા તો વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આ સ્થળે બૌદ્ધ સ્મારક બનાવવાની પણ જાહેરાત એમને કરેલી